કચ્છના રણની પથરાળ અને ઉજ્જડ જમીન પર જ્યાં ખેતી અશક્ય માનવામાં આવતી હતી, ત્યાં અબડાસા તાલુકાના કનકપુર ગામના ખેડૂત પ્રદીપભાઈ ભીમજીભાઈ ડાયાણીએ પ્રાકૃતિક ખેતીથી એક અનોખી ક્રાંતિ સર્જી. દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવી તેમણે ત્રીસ એકર જમીનમાં શેરડી, ઘઉં, બાજરી, શકરટેટી, પપૈયા સહિતના વિવિધ પાકો ઉગાડ્યા. ખાસ વાત તો એ છે કે જેઓ રાસાયણિક ખેતી છોડીને સંપૂર્ણ પ્રાકૃતિક પદ્ધતિ તરફ વળ્યા અને આજે ગુણવત્તાયુક્ત શેરડીનું મબલક ઉત્પાદન મેળવી રહ્યા છે. માત્ર શેરડીના વેચાણથી સંતોષ ન રાખતા પ્રદીપભાઈએ વધુ એક ઇનોવેશન કર્યું. સાતથી આઠ ખેડૂતોએ મળીને કનકપુર ગામમાં ગોળ બનાવવાની ફેક્ટરી શરૂ કરી અને શેરડીમાંથી શુદ્ધ દેશી ગોળ બનાવવાનું શરૂ કર્યું. આજે વડોદરા, રાજકોટ, અમદાવાદ અને કચ્છ સહિત સમગ્ર ગુજરાતમાં તેમના દેશી ગોળની નિકાસ થાય છે. શેરડીના ભાવની તુલનામાં દેશી ગોળના વેચાણથી તેમને ડબલ આવક અને સારો નફો મળી રહ્યો છે.
ને મેં પ્રાકૃતિક ખેતી શરૂઆત એક એકરથી કરી હતી ને એક એકરમાં મેં ત્યારે પપૈયાનું વાવેતર કરેલું હતું ને ઉનાળાના વખતે બહુ ગરમી પડી ને ત્યાર પછી બહુ વરસાદ આવ્યો, તો મેં આઠ એકરમાં પપૈયાનું વાવેતર કરેલું હતું. એનામાંથી દોઢ એકરમાં જે સંપૂર્ણ ગાય આધારિત એટલે પ્રાકૃતિક ત્યારે અમે શેરડીનું વાવેતર કર્યું છે. પહેલાં એવું થતું કે શેરડી આપે કાપીને બારે આપી દેતા તો ત્રણ રૂપિયા કિલો જેવું આપણે વળતર મળતું. તો અમે એમાં વેલ્યુ એડિશન કરી ને સંપૂર્ણ શેરડી પ્રાકૃતિક કરીએ છીએ. ગાય આધારિત ગોબર અને ગૌમૂત્રનો એનો વપરાશથી જ અમે સંપૂર્ણ શેરડી ઉત્પાદન કરીએ છીએ અને વેલ્યુ એડિશન કરી એનું ગોળ બનાવીએ છીએ. એના પણ બિલકુલ કેમિકલ વગરનું. સરકારનું જે છે કે પ્રાકૃતિક ખેતીમાં ખેડૂતો એના વખત જાય તો મને એકદમ સારો આનો રિસ્પોન્સ.